મૂળ સુરતના પાલ ગામના અને હાલ કીમમાં રહેતા સ્વાતંત્ર્ય સેનાની Ranchodbhai ધોળાભાઈ પટેલ આઠ વર્ષની ઉંમરે મા બાપની છત્રછાયા ગુમાવતા સુરતના બ્રહ્મચર્યાશ્રમમાં સ્વામી આત્માનંદ સરસ્વતીના સાનિધ્યમાં ઉછેર થયો. જુવાનીમાં મહાત્મા ગાંધીની હાકલ પડી અને Ranchodbhai બાપુની ચળવળમાં જોડાઈ ગયા. Gandhiji, સરદાર અને અબ્દુલ ગફાર ખાન બારડોલીમાં આવ્યા. તેમની સાથે Ranchodbhai બે દિવસ રહ્યા. Gandhiji ના આદેશને પગલે રણછોડભાઈએ સુરત અને આસપાસના વિસ્તારોમાં સભા, પત્રિકા, ઝંડા ફેરી કરીને યુવાઓને જાગૃત કરવાની ઝુંબેશ ઉપાડી. પોલીસને રણછોડભાઈની ભેદી પ્રવૃત્તિની જાણ થતાં તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી અને કોર્ટે રણછોડભાઈને પાંચ માસની સજા ફટકારી.
તે સત્યાગ્રહની અંદર હિન્દ છોડોની લડતની અંદર હું જોડાયેલો અને તે લડતની અંદર જોડાયા અમે સભા સ્વર્ગસ્થ અને પટેલ તલાટી એ બધાના રાજીનામા માંગતા હતા. એ માંગતા મૂકતા કરતાં મારું નામ અને સત્યાગ્રહમાં ઉમેરાયું ને મને છે તે હું બે વખત મને પકડવા પાલ આવેલા, છતાં હું નહીં પકડાયેલો. અને પછી હું સુરત જતો હતો ત્યારે સાયકલ ઉપરથી મને વચ્ચે પુલ પરથી મને પકડી ગયેલા.
સુરતની સબજેલમાંથી રણછોડભાઈને સાબરમતી જેલમાં ખસેડાતા જેલમાં તેમની મુલાકાત રવિશંકર મહારાજ માવળંકરજી સાથે થઈ અને રણછોડભાઈના મનોબળમાં વધારો થયો. રણછોડ કાકાએ આઝાદીની લડતમાં ઝુકાવ્યું ત્યારે તેમના લગ્ન જીવનને માત્ર પાંચ મહિના જેટલો સમય થયો હતો.
Gandhiji ની સાથે તમે ફર્યા, હાર પહેરાવ્યો ચળવળમાં, એ તે દરમિયાન એમનું નામ લખાઈ ગયેલું. પછી એમને કહ્યું કે તમને હવે બધા મને થોડી ખબર આપી કે ઘણા પોલીસો સાથે અહીંયા મોટર ગઈ છે ભાઠા ગમી, એટલે અહીંયા આવશે, એટલે મેં એમને છુપાવી દીધા.
સ્વાતંત્ર્ય આંદોલનના સેનાનીઓ હતા, એમનામાં જે ત્યાગ બલિદાનની ભાવના હતી, એમનામાં જે સમાજ માટે ઘસાઈ છૂટવાની ભાવના હતી કે પોતાનો જાન હથેળીમાં લઈને મૂલ્યનિષ્ઠ જીવન જીવીને રાષ્ટ્રને આઝાદ કરાવવાની જે ભાવના હતી, એ અત્યારના રાજકારણીઓમાં આપણને ન દેખાતી હોય તો માત્ર રાજકારણીઓમાં નહીં પણ સમાજના બધા ક્ષેત્રના લોકોમાં નથી દેખાવા જોવા મળતી.
આ છે સીમલથુ ગામના સ્વાતંત્ર્ય સેનાની જગુભાઈ કેશવજી પટેલ. Gandhiji થી પ્રભાવિત જગુકાકાએ નાની ઉંમરે સ્વાતંત્ર્ય સંગ્રામમાં ઝુકાવ્યું હતું. જુવાનીમાં તેઓ બ્રિટિશ સરકારની નોકરી કરતા લોકોને સમજાવી નોકરી છોડાવવાનું કામ કરતા હતા. પિતા કેશવભાઈ બ્રિટિશ સરકારમાં પોલીસ પટેલ હતા, છતાં પિતાની ઈચ્છા વિરુદ્ધ તેઓ Gandhiji ની આઝાદીની ચળવળમાં જોડાયા. અડાસ રેલવે સ્ટેશન પર વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓ પર ફાયરિંગમાં આઠ વિદ્યાર્થીઓ માર્યા ગયા. જગુકાકાના પિતાએ જ જગુકાકાને જેલ ભેગા કર્યા. તેમને ત્રણ માસની જેલ પડી. જેલવાસ દરમિયાન જગુકાકાનો ભેટો ઉછંગરાય ઢેબર સાથે થયો.
અમારા પિતાજી ત્યારે પોલીસ પટેલ હતા અને એમ થયેલું કે અડાસ સ્ટેશને આ ગોળીબાર ચાલે એમાં આ પોયરા મરી જાય, એની કરતાં એને પકડાવીને વધારે સજા, મામલતદારને કહ્યું કે તમે વધારે સજા કરજો એટલે એની મેં મોડા છૂટશે.
જગુ નાગરભાઈ ગણેશભાઈની ધરપકડ મારા ગામ સીમળથુમાં જ થઈ હતી અને જગુભાઈ કેશવભાઈની ઝડપ સિયાદરાથી થઈ હતી. એ લોકો દેશને માટે ભોગ આપવા માટે બરોબર કામ કર્યું છે.
કીમમાં રણછોડ કાકાએ આજે નેવું વર્ષની વયે નિયમિત રેંટીઓ કાતે છે, ખાદીના કપડાં પહેરે છે, Gandhiji ની તસવીર હંમેશા પોતાની સાથે રાખે છે અને રણછોડ કાકા અને કમળાબા એકદમ સાદું જીવન જીવે છે. આજે પણ રણછોડ કાકા Gandhiji સાથે વિતાવેલા એ દિવસો યાદ કરતા ભાવુક બની જાય છે, જ્યારે છન્નું વર્ષના જગુ કાકા સીમલથુ ગામના યુવાનો માટે પ્રેરણારૂપ બન્યા છે. ગામ તેમના પ્રત્યે માન અને Gaurav અનુભવે છે. Gandhiji ના નામે ચરી ખાતા ગાંધીવાદીઓએ રણછોડ કાકા અને જગુ કાકાના જીવનમાંથી ધડો લેવા જેવો છે. Kiran Singh Gohil, V T V, Tapi.